ને આ જે કેસ છે એના માટે અલગથી ડીજીપી સાહેબની હુકમથી એસઆઈટી બનાવી છે. એની બધી હાઈકોર્ટના હુકમ મુજબ કાર્યવાહી એમાં ચાલુ છે અને એમાં પોલીસ કાયદેસરની કાર્યવાહી હાલ કરી રહી છે.
યુવતી ગુમ છે એવો ઈમેલ એના વકીલ દ્વારા આપને?
અને આપણી માહિતી મુજબ, જે આપણે માહિતી છે, એ યુવતી પરત પોતાના વતને જતી રહી છે, જે મારી પાસે જે માહિતી આવી છે.